નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. વ્યક્તિગત અને વ્યવસાયિક જીવનમાં મહિલાઓની બહુવિધ ભૂમિકાઓનું સન્માન કરીને મધર્સ ડેના દિવસે અમદાવાદની મેડીલિંક હોસ્પિટલમાં શ્રીજી એજ્યુકેશનના ડાયરેક્ટર નીલેશ પરમાર અને ચિરાગ પટેલ દ્વારા ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર મનીષ અગ્રવાલ, શિલ્પા અગ્રવાલ અને ડોક્ટર પ્રિયાંશ અગ્રવાલ મેડીલિંક હોસ્પિટલના સહયોગથી સમાજમાં જે મહિલાઓએ તેમના વ્યવસાયોમાં મહેનત અને ઈમાનદારીથી ઉત્તમ કામગીરી કરવાને લઈને આવી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને મધર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી.
આવતીકાલે મધર્સ ડે છે, એ નિમિત્તે આજે મેડીલિંકની અંદર હોસ્પિટલમાં આજે મધર્સ ડે નિમિત્તે એક કાર્યક્રમ રાખવામાં આવે છે, જેમાં નિલેશભાઈ અને તુષારભાઈ અહીંયા ઓર્ગેનાઇઝ કરેલું છે. તો હવે આપણે જે મેં અહીંયા મધર્સ આવેલા છે એ લોકોને આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે આવતીકાલના દિવસ છે મધર્સ ડે, એ નિમિત્તે શું કહેવા માંગે છે. આપનું નામ?
શીતલ દેવ મુરારી.
આવતીકાલ મધર્સ ડે છે તો શું આપનું કહેવું છે?
બસ વર્કિંગ વુમન છે અમે અને ઘરમાંથી સારો એવો સપોર્ટ મળે. હજુ બી આગળ એક બેબી છે, સારું એવું એજ્યુકેશન આપવા માંગીએ છીએ અને સારી હોશિયાર છે, એનો બી સારો એવો સપોર્ટ છે. બેબી નાની છે, ઘરમાં કામકાજ કરે છે બધી. મમ્મી પપ્પા, સાસુ સસરા બી સારો એવો સપોર્ટ કરે છે, એટલે વાંધો આવતો નથી જોબમાં.
એક માતા તરીકે તમે શું વિચારો?
બસ સારું જોબ ને સારી ઇન્કમ કરીને બેબીને આગળ સારું એજ્યુકેશન આપી અને ફોરેન કન્ટ્રીમાં જવા મોકલવા માંગીએ છે.
ફોરેન કન્ટ્રીમાં મોકલી દેશો, પણ સંસ્કાર તરીકે શું કહેવા માંગો છો? બાળકોની અંદર સંસ્કાર કેવા હોવા જોઈએ?
સંસ્કાર સારા હોવા જોઈએ કે જે માતા પિતાનું માને.
કારણ કે આજકાલની જે જનરેશન છે, તમે જોઈ રહ્યા છો કે નાનામાં નાના છોકરાઓ પણ અત્યારે મા બાપનું કીધું સાંભળતા નથી, તો એ માતાઓને શું સંદેશો આપવા માંગો છો?
બસ બા- બાળકોને નાનપણથી સારા એવા કામકાજમાં, પછી ભણતર છે કે અ, આપણું જે બી ગુજરાતી આપણો અ, સમાજ છે એના માટે જે આપણે શીખવાડે છે, રામાયણ છે, મહાભારત છે, જે બી શ્લોક છે કે એ પ્રમાણે બાળકોને વાળવા જોઈએ કે જે અત્યારની જનરેશનમાં એ બધું જતું રહ્યું છે. આપણે
બાળકો રામાયણ કેમ નથી જોતા?
જોવે છે, પણ અત્યારના બાળકોના નેચર એવા થઈ ગયેલા હોય છે કે લોકો ધ્યાનમાં રહેતા નથી. બસ આમ એક મૂવી જોવે એવું વિચારીને <laughs> કાઢી નાખે છે. આપણી જેમ નથી હોતું. મધર્સ ડેના નિમિત્તે અમને ચિરાગભાઈ અને નિલેશભાઈએ અમને ઇન્વાઇટ કર્યા, એના માટે એમનો ખૂબ ખૂબ આભાર. Thank you.
SKYNET MEDIA, Ahmedabad.